માલધારી સમાજ દ્વારા કરવામાં આવે છે દેશ કે હિત હમ જીએંગે દેશ હિત મરજાએંગે દેશ કે જો કામ આયે વહ

ઘણા સાંભળ્યા તમે કૃષ્ણ ના પાણી આ ખેડા આંગણે માલધારી જય શ્રી રામ જય શ્રી રામ મંચ ઉપર હું નિમંત્રિત શ્રી બાબુભાઈ પટેલ શ્રી પંકજભાઈ દેસાઈ શ્રી અર્જુનસિંહ ચૌહાણ શ્રી કેટસિંહ સંજયસિંહ મહેશભાઈ ઝાલા સર્વે મહાનુભાવી આપણે આપણે એકવાર જોરદાર વંદે ભરત માતા

સર્વે મંચ ઉપર થી મીડિયા ના મિત્રો સંવેદના કાર્ય દક્ષતા અધ્યાત્મા

માલદાની સમાજે જે દૂધ અમૂલમાં દૂધ લેવા અને જે દૂધ તમારા સમાજમાં અહીં આવે છે એ બીજા સમાજ આપી નથી શકતા પરંતુ સાથે સાથે તમે બધા અને મારા આવ્યા પછી એક જ વર્ષના કાર્યક્રમ મેં ચોવીસ મંડળીઓ માલધારી સમાજમાં સ્થાપી છે નવી ચોવીસ મંડળોને મંજૂરી આપી છે કારણ કે એ દૂધ ટાઈમસર ભરશે

જ્યાં સુધી કોઈ આલ્યો નહીં કોઈ જિલ્લાએ આલો નહીં કોઈ ડેરીઓ નહીં આલો સારામાં સારો ભાવ ભેર તો વધુમાં વધુ પશુપાલક એટલે તમે બધાને કેમનો પરવડે જેમ મોદી સાહેબ આપણે ખેડૂતોની આવક કમી કરવા નીકળ્યા છે એમ મારે પણ મારી ફરજ બને છે હું તમારી આવક કમી કરવા નીકળ્યો છું એની ગેરંટી આપું મોદી સાહેબ મોદી સાહેબે બહુ કામ કર્યા મોદી સાહેબના રાજમાં એક સમાજ બીજા સમાજની નજીક આવ્યો એકબીજાને ફેરફાર વગેરે બધા મિક્સ થયા અને માલધારી સમાજનું અલગ જ વર્ચસ્વ છે ભારતીય જનતા પાર્ટીમાં માલધારી સમાજનું એક સંગઠન છે એનો પ્રમુખ હોય એનો મહામંત્રી હોય એનું આખું બોડી રચાય તો આવા તમે લોકો મહત્વના છો અને આ મહાસંગ મિલન માં જેટલા માનદાઈ સમાજના આગેવાનો આયા છે એમને બધાને હું અભિનંદન આપું છું કે મોદી સાહેબે ખૂબ કામ કર્યા લોકોને ઘર વગરના ઘર કરી આલ્યા ચૂલા વગરના ગેસના બોટલ આલ્યા વીજળી કનેક્શન આલ્યા તમારા અમુક મકાનો નંબરે પંચાયતમાં નતા પડ્યા એ પણ પાડેલા તમે લાઈટ મારા થયા જો છે જે સરકારે સરકાર ની ચિંતા કરવાનો હવે સમય આવી ગયો છે તો આપણે આવનારા ઇલેક્શન ની ચિંતા કરીએ ખુબ જ ચિંતા કરીએ અને આપણા નજીકના જે કઈ હોય

શું ગણતરી આપણે પોતાની આશા થશે વર્ષો પહેલા માલધાડીને એક લાકડીઓ તાર કહેતા હતા એ આજે તમે સાબિત કર્યું કે ગરે લાકડીઓ તાર કહેતા હતા પણ આજે લાકડીઓ તાર શું છે મોદી સાહેબની લાગણી પણ મોદી સાહેબ જો આપણને પરિવાર સમજતા જ તમે મોદી સાહેબ માટે લાકડીઓ તાર તરીકે આજે જે સમાજ ફેલો કર્યો મોદી સાહેબના સમર્થનમાં અહીંયા આપણા ઉમેદવાર માની જેવું શ્રી સાહેબના સમર્થનમાં એટલે તો આયોજકોનો પહેલો તો હું ખાસ અભિનંદન આપું છું અને સમાજને પણ અભિનંદન કારણ કે મોદી સાહેબે જ્યારથી બે હજાર બે થી મુખ્યમંત્રી આપણા રહ્યા ગુજરાતના ત્યારથી અઢાર વર્ષ એટલે દરેક સમાજના સાથે લઈને ચાલવા આપણને મુખ્યમંત્રી મળ્યા અને આજે વડાપ્રધાન મળ્યા આપણને આપણા દેશના વડાપ્રધાન બન્યા એનું પણ આપણને ગૌરવ અને જે દેશની અંદર તો ઠીક પણ વિશ્વની અંદર ડંકો વગાડ્યો હોય એના માટે આપણા ગુજરાતના વડાપ્રધાન હોય

ત્યારે અમેરિકાના પ્રમુખે એમ કહ્યું અહીંયા ફોન કરી વાજપેયી સાહેબ કે અહીંયા આવો તારે એક જ એવા વડાપ્રધાન આપણને મળ્યા વાજપેયી સાહેબ કે મારે અત્યારે દેશની જરૂર છે અત્યારે હું ત્યાં ના આવી શકું એવું કેવું કેવા વાળા ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન માન્ય વાજપેયી સાહેબ અને તે પછી આપણને મળ્યા તો મોદી સાહેબે મોદી ધરતી પર કાળિયા ઠાકર નો જન્મ થયો હોય

અત્યારે શબ્દો સાકાર થઈ ગયા છે તો આપણે કાળુભીનો સંદેશો સભી છે સભી સીટ ઉપર બે પકડવાનો છે કોઈ માલધારી પક્ષા પક્ષીમાં પડવાનો નથી અને કમળને જ મત આપવાના છે પછી ભલે કે તે હોય ઉમેદવાર બોલવાનો સમય થોડો ઓછો છે સાહેબને આપણે સાંભળવાના છે સારી રીતે આપ સૌને

એટલે ભારતની ની આન બાન શાન એ તમારા હાથમાં છે તમારે જ મતદાન કરવાનું છે તમારાથી એક દેશની એકતા અખંડતા જાળવવાની જવાબદારી તમારી છે એટલે કંદે કંદો મિલાવી અને લોકસભામાં ભાગ લેવા લાગી જાવ રહી વાત તે પ્રશ્ન છે સમાજના અને સમગ્ર સમાજના છે એ આ આ બે ત્રણ જણા આપણા ધારાસભ્યો છે આપણા સંસદ સભ્યો એમની બે હવાનું અમે નક્કી કર્યું છે એમની હારે બે સરકાર હારે પણ બે અને ચોક્કસ એનું સમાધાન કર્યું સરકાર તો મા બાપ છે ઝઘડો કરીને લેવાય અને અમને જે બે મોટું અમારા સમાજના કહેવાનું તક આપી આપણને પાર્ટીએ પ્લેટફોર્મ આપ્યું છે આપણા પ્રશ્ન ની રજૂઆત કરવા આપણે એકતા રહીએ શાંતિ રહીએ અને સાથમાં રહીએ તો ઠાકોર શાણા ઠાકોર શાણા બે દિવસ કોઈથી કંઈ થાય નહીં હવે ભારત માતા કી અમને ખબર પડી ગઈ છે અમે બધા મીટિંગોમાંથી જ આવ્યા છે કોક કોક મીટિંગ છોડીને આવ્યા છે પણ આજે ખાસ કરીને આપણી વચ્ચે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી આપણા પ્રદેશના પ્રમુખ સી આર પાટીલ સાહેબ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આ બધાએ સાથે મળીને આપણને દેવસિંહજીને ચોથી વખત ઉમેદવાર તરીકે આપની વચ્ચે રજૂ કર્યા છે અને આજે આ સભામાં ખાસ જે ઉપસ્થિત છે એવા મારા સાથી અને એક્સ કેબિનેટ મિનિસ્ટર ભાઈ શ્રી અર્જુનસિંહજી એવા જ બીજા અમારા દ્વારકાના સાથી ભાઈ શ્રી કિરીટસિંહજી સમાજના સૌ મંચ ઉપર બેઠેલા મોભીઓ ભાઈ શ્રી વિરામભાઈ ભાઈ શ્રી નવગણ બીજા સૌ કાર્યકર્તાઓ આજે આમ તો ખાસ કરીને બધી જ વાતો થઈ ગઈ છે અને તમારે ખાલી લાકડીઓ તાર જ કરવાનો છે અને તમે લાકડીઓ તાર કરશો ને એટલે આખા ગુજરાતની અંદર કોઈ જગ્યા બાકી રહેવાની નથી આટલું તો હું જાણું છું હું છ ટી ધારાસભ્ય છું મારે તમાજ મારે તમાજ અને વર્ષોથી મને પ્રેમ કરે છે અને ખભે બેહાડીને જીતાડે એમ આપણે દેવસિંહજીને જીતાડવાના જીતતા જાય એક વખત દિનસ હાર્યા પણ પછી તો સતત જીતતા હવે આજે આપણે ખાસ તો લીડ વધારવાનો છે એમનો આ પાંચ લાખ ની સાત લાખ મત ની લીડ કરવાની છે અને એટલા માટે પેલા હું તમને ખબર નહીં આગળ કોઈ બોલાયું કે ના બોલાયું પણ હું બોલાવા માંગુ છું હું છું મોદી પરિવાર હું ત્રણ વાર બોલાવું છું તમને તમે સૌ હાથ ઊંચા કરીને બોલજો હું છું હું છું હવે બીજું વધારે આગળ હું કઈ કહેવા માંગતો નથી પણ બધે આ આપણો જ સમાજ છે અને મોદી સાહેબે શીખવાડ્યું છે કે આપણે કોઈ પણ સમાજ હોય એને ભારતીય જનતા પાર્ટીમાં સાથે લઈને ચાલવાનું અને અમે લોકો તો કાર્યકર્તાની જેમ જ કામ કરીએ છીએ અમે કોઈ ધારાસભ્ય નહીં કોઈ એમપી નથી હમણાં કાબાભાઈએ એક વાત કહી તો મારે એ વાતનો કાબાભાઈ સુધારો કરવો પડશે તમે એવું કહ્યું કે અમારા માલધારી સમાજનો સેન્ટ્રલ ગવર્મેન્ટમાં કોઈ પ્રતિનિધિ નથી એવું કહ્યું ને તો ભાઈ બાઉ ભાઈ છે આપડા આપડાસભા છે ભૂલી ગયા કાવાભાઈ કાવાભાઈ ભૂલી ગયા એમને યાદ અપાવું પડશે કે રાજ્ય સભામાં સાંસદ તરીકે ચૂંટાઈ ગયા છે અને અમે બધા મત આપ્યા છે એટલે અમને યાદ છે તો પ્રતિનિધિ તો છે જ અને મોદી મોદી સાહેબનું વિઝન જ છે અમિતભાઈ સાહેબનું વિઝન જ છે આ બધા સમાજને મેં કહ્યું ને એમ સાથે રાખીને જ ચાલે એટલે ક્યાંક ને ક્યાંક વ્યવસ્થા તો હોય છે જેઠાભાઈ ની વ્યવસ્થા અહીંયા આપણા ડેપ્યુટી સ્પીકર તરીકે વિધાનસભામાં છે જ તો સમાજને પ્રતિનિધિત્વ આપવું એ મોદી સાહેબ એમની ફરજ સમજે છે અને આપે છે પણ આજે વધારે વાત લાંબી કરતો નથી આપણે દેવુંસિંહજી ખાત સાંભળવાના છે અને સમય ઘણો થયો છે પણ અહીંયા મને બોલાયો અને અહીંયા મારું સ્વાગત કર્યું અને સૌ આટલી મોટી સંખ્યામાં એક સાથે દેવસિંહજીને મળવાની તક કરી આપી એ બદલ તમામ આયોજકોનો મંચ ઉપર બેઠેલા તમામ વડીલોનો ખૂબ ખૂબ આભાર ભારત માતા કે જય વંદે માતા અભિવાદન કરીએ શ્રી દેવુસિંહ ચૌહાણ બરાબર પાંચ વાગ્યા ના બેઠા છો થાય છે માલધારી મહાસમેલન ચૈત્ર નવરાત્રી નું પર્વ અને આવા પવિત્ર દિવસે આપ સૌને મારા જય ઠાકર જય દ્વારકાધીશ જય મહાનુભાવ મારી ઉપસ્થિત આપ સૌ પરિવારજનો ઘણો સમય થયો હોય વક્તા તરીકે બોલવાનું હોય એટલે કસોટી થાય પરંતુ હું બહુ ઓછા શબ્દોમાં આ સમાજને નાનકડી વિનંતી કરવા માટે આ થયો છે ત્યારે નરસી મહેતાનું મને એક ભજન યાદ આવે છે કે માલદારી સમાજ અને ભગવાન કૃષ્ણ વચ્ચે તો મામો ભાણદનો સમય છે નરસી મહેતા એવું લખી લખીતું કે તમે ઘર આંગળી પધારો સાંભળ્યા તમે કૃષ્ણના ભાણે તમે

સૌ એક સાથે ભેગા થયા હોય એવું અદ્ભુત સંમેલન એક પ્રકારનો મહાસાગર હું જોઈ રહ્યો અને આટલા ડિસિપ્લિનમાં બેસવું જ અઘરું છે સવારે મને તો વિચાર કરો બહુ ટૂંકા ગાળામાં આ સંમેલન થયું કેટલાક આગેવાનો મારી પાસે આવ્યો તો નામ નથી લેતો એ મને નામ તો લેવા જાવ તો પચીસ થાય બધાના એ બધા સાથે બેઠો ત્યારે મેં કલ્પના નહોતી કરી કે આવું સરસ સંમેલન થયું હશે એમણે જયારે એવી વાત કરી કે માલધારી સમાજને

ત્યારે આ માલધારી સમાજ આ સંમેલન એક પ્રતિજ્ઞા કરે કે આજથી અમે સૌ સાથે મળીને અમારા આ મધ્ય ગુજરાત ના વિકાસ માટે સૌ સાથે મળીને તમામ ભેદ ભૂલી ને મોદી સાહેબ ઉચક્યો છે જયારે ઇન્દ્ર ની સામે લડાઈ થઈ અને ઇન્દ્રની સામે લડવાનું થયું ત્યારે એ ગોવર્ધન ને ઉચક્યો ત્યારે બધાને કહ્યું કે તમે પણ તમારી આપણે સમાજ ની સાથે રાખી સમાજ સાથે રાખીને જે પ્રકારે સમાજમાં છેલ્લા દસ વર્ષથી આર્થિક સામાજિક પરિવર્તન આપણે સૌ સાક્ષી બન્યા છે ભારતની વિદેશ નીતિની વાત હોય સુરક્ષા ની વાત હોય કે ભારતની પ્રતિષ્ઠા દેશ અને દુનિયામાં વધારવાની વાત હોય આ છેલ્લા 10 વર્ષમાં આપણે જોયું છે ત્યારે જેને આ ગોવર્ધન પર્વત ઉચક્યો છે ને એને ટેકો કરવા માટે આ મહાસંમેલન થયું છે ત્યારે આપ સૌને હું નમન કરું છું અત્યારે ખૂબ મોડું થયું છે પણ મારી આટલી વાતને જો વિનંતીને તમે સ્વીકારો કે આજના દિવસથી જે પણ યુવાનો અને નવી પેઢી એ

દરેક વડીલોને વિનંતી છે કે ખાલી પાંચ દસ મિનિટ માટે તમે શાંતિ જાળવજો મોન્ટુભાઈ સવાદરા મોન્ટુભાઈ દેસાઈ

માલધારી આગેવાનો યુવાનો મોટી સંખ્યામાં નડિયાદ કમલમ પધારે એવી બધાને સમય અગિયાર વાગ્યા નો તો બધા ત્યાં પધારે એવી બધાને મારી નમ્ર વિનંતી

都无提，红心心。